ભરૂચ એલસીબી પોલીસની ટીમ ઝઘડિયાના ઉમલ્લા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ઢુંઢા ગામનો બુટલેગર નરેન્દ્ર પૂનમભાઈ વસાવા વિદેશી દારૂનો જથ્થો લાવીને પોતાના ઘરના પાછળના ભાગે આવેલ ખેતરમાં સંતાડેલો હોય અને તે મોપેડ ઉપર સગેવગે કરવાની ફિરાકમાં હોવાની માહિતી મળી હતી. જે માહિતીના આધારે એલસીબી પોલીસે ઢુંઢા ગામે ખેતરમાં રેડ કરતા વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે નરેન્દ્ર વસાવાની ધરપકડ કરી સ્થળ ઉપરથી રૂપિયા 2,57,000નો વિદેશી દારૂ અને 50,000ની મોપેડ મળી કુલ રૂપિયા 3,12,000નો મુદ્દામાલ કબજે કરી નર્મદા જિલ્લાના નાના પાટણા ગામના રણજીત મફત વસાવા અને દિનેશ શાંતિલાલ વસાવાને વોન્ટેડ જાહેર કરી તેઓ વિરુદ્ધ ઉમલ્લા પોલીસ મથકમાં ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. નિમેશ ગોસ્વામી, TPN channel, Umalla.